વાલિયા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની આજ રોજ એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે વાલિયા તાલુકા પંચાયત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને દલિત તેમજ આદિવાસી સમાજના આગેવાનોએ બાર કલાકના અરસામાં પુષ્પાંજલિ કરી બાબા સાહેબની જન્મજયંતિની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં વિજય વસાવા, અનિલ ભગત, કાલિદાસ રોહિત, કિરીટ વસાવા, ધનજીભાઈ તેમજ કિરણ વસાવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
બે દિવસ પહેલાં જ યુસ ઇસ્કોન મંદિરના એ પૂજારીએ કે આ જે સંવિધાન લખ્યું છે એ મૂર્ખ માણસ છે એવી ટીકા ટિપ્પણી થઈ, છતાં પણ આ દેશના સિત્તેર ટકાથી ઉપર એસસી, એસટી અને ઓબીસીના લોકો ચૂપ છે, એ બાબતનું દુઃખ છે. ખાસ કરીને આપ સૌ જાણો છો કે ટૂંકમાં કીધું છે એટલે આપણે બીજી લાંબી વાત નથી કરતા, પરંતુ આજે જાણે જે યુગ પુરુષ હતા જેમની સમગ્ર વિશ્વની અંદર દરેક દેશોની અંદર સ્ટેચ્યુ છે, ત્યારે આપણા દેશની અંદર જાણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ તોડવાની ફેશન ચાલી ચાલી રહી હોય એવું એવું જણાય છે. જેમણે આપણા હક અને અધિકાર માટે ખાસ કરીને એમનું એક સૂત્ર, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, એ સૂત્ર અપનાવ્યું આપ્યું હતું અને એ થકી એ શિક્ષણનું મહત્ત્વ સમજાવે છે. એમણે કીધું કીધું હતું કે શિક્ષણ એ સિંહણનું દૂધ છે, એને જે જેવું પીએ એ દહાડ કરે છે. એ શબ્દો દ્વારા એમણે જ્યારે આ બંધારણ લખ્યું ત્યારે એની અંદર સ્વતંત્રતા, સમાનતા, બંધુત્વ અને સહકારિતાના દરેક ક્ષેત્રે એમણે દરેક સમાજને સંદેશ આપ્યો હતો.